આવડતો તો નથી, છતાંય બન્યો તો દાદીમાં જેવો જ. તો કેવી રીતે? તો એના માટે હું અહીંયા ટ્રીક લઈને આવી છું તમારા માટે. તો અહીંયા પહેલાં તો હું છે ને બીટ છે એના કટકા કરી લીધા છે સુધારી, અને ત્યાર પછી એની ગ્રેવી કરી દીધી છે. અને ત્યાર પછી હું અહીંયા એક મોટો ચમચો જવારનો લોટ અને એક નાની ચમચી જેટલો ઘઉંનો લોટ લીધો છે. તો અહીંયા આપણે એમનો રોટલો કરવાનો છે. તો એની ટ્રીક હું તમને બતાવીશ, કેમ કે આજની પેઢીમાં છે ને બહુ જ ઓછા લોકોને આ રોટલા જે છે એ આવડતા હોય છે. તો એની ટ્રીક તમે જોઈ શકો છો. તો ત્યાર પછી મેં અહીંયા રોટલામાં મીઠું એડ કર્યું છે જરૂર મુજબ, અને ત્યાર પછી અહીંયા આપણે ગ્રેવી એડ કરી દેવાની છે અને આપણે પાણી છે ને સહેજ પણ નાખવાનું નથી. અને ત્યાર પછી આપણે એમને આવી રીતે મિક્સ કરવાનો છે અને ધીમે ધીમે આ લોટ છે આવી રીતે મસળતું જવાનું છે. અને જેમ વધારે મસળશો એટલો જ એકદમ સોફ્ટ અને સરસ બનશે. તો તમે જોઈ શકો છો, આ કલર જોઈને તો છે ને બાળકોને પણ ખાવાની ઈચ્છા થાય છે. અને આવી રીતે છે ને આપણે ધીમે ધીમે બધો જ લોટ મિક્સ કરવાનો છે, તમે જોઈ શકો છો. અને જો આમાં પાણી પણ નથી આવતું, ખાલી એકદમ બીટ જ આવે છે, જેથી બીટની જે આપણા શરીરમાં ઉણપ ઘટતી હોય છે બી ટ્વેલ્વ, એ એકદમ દૂર થઈ જાય છે જો આવી રીતે બનાવશો ને તો. અને ત્યાર પછી આપણે જો આવી રીતે છે ને એનો લુઓ તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ બની ગયો છે, ખાસ જોજો. અને હવે ખાસ ટ્રીક હું તમને બતાવવાની છું, એ તમે જુઓ. પહેલાં તો મેં છે ને અહીંયા એક કોથળીમાં એકદમ તેલ થોડું લગાવી દીધું છે અને ત્યાર પછી મેં અહીંયા છે ને ગોળ આવી રીતે લુઓ લઈ લેવાનો છે, વાળી લેવાનો છે. અને ગોળ લુઓ થઈ જાય ને ત્યાર પછી અહીંયા આવી રીતે રાખી દેવાનો છે અને એના ઉપર આપણે બીજી કોથળી આવી રીતે પાથરી દેવાની છે. ત્યાર પછી વજનવાળી આવી થાળી છે દબાવી દેવાનો છે, એટલે તમે ત્યાર પછીનું રિઝલ્ટ જોશો ને તો ચોંકી જશો કે એટલો સરસ રોટલો બન્યો કે એકદમ દાદીમાં જેવો. આ તમે જોઈ શકો છો. તો હવે આપણે આમને છે ને એકદમ તાવડી ઉપર શેકી લઈશું અને કોઈને ના લાગે કે આ રોટલો છે એ આવી રીતે બનાવેલો હશે, કે કોઈને નથી આવડતો એ પણ ના ખબર પડે. અને ત્યાર પછી આપણે એમાં છે ને ઘી લગાવી અને એકદમ સરસ તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો. અને મારા દાદીમાં હાથથી ટીપીને આટલો સરસ રોટલો બનાવતા. તો તમને મારી આ ટ્રીક કેવી લાગી તો જરૂરથી મને કમેન્ટ કરો અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી બાકીના બધા જ વિડીયોની રેસીપી સૌથી પહેલાં તમને મળે. જય શ્રી કૃષ્ણ.